બોટાદના ગઢડા તાલુકાના નાનકડા વનાળી ગામ પાસે ગૌરવની ક્ષણ આવી છે. રત્નકલાકારના પુત્ર ધાર્મિક સોલંકીની ગુજરાત અંડર ફોર્ટીન ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ છે. રાજ્ય સ્તરની પસંદગી પ્રક્રિયામાં તેત્રીસ જિલ્લાના ચારસો પચાસ ખેલાડીઓ વચ્ચે ધાર્મિકે પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું છે. ધાર્મિકના પિતા વિપુલભાઈ હીરા ઘસીને પરિવારનું ગુજરાન ચલાવે છે. આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં પુત્રના ક્રિકેટ પ્રત્યેના શોખને પૂરો કરવા તેમણે કરકસર કરીને ધાર્મિકને બોટાદમાં તાલીમ અપાવી. ધોરણ આઠમાં અભ્યાસ કરતો ધાર્મિક બોટાદની સમર ક્રિકેટ એકેડેમીમાં કોચ કિરણ સોલંકી પાસે દરરોજ દસથી બાર કલાક સખત પ્રેક્ટિસ કરે છે. તેની જ આ મહેનત આજે રંગ લાવી છે. ધાર્મિકની આ પસંદગીથી તેનો મિત્ર, પરિવાર અને ગામ લોકોમાં ઉત્સાહ છે.
કિરણ સર બહુ મસ્ત કોચ છે, બહુ સરસ શીખવાડે છે. હું અહીંયા બાર કલાક બાર કલાક અહીંયા સરની હાજરીમાં રહું છું. મનેથી ઘરેથી ફૂલ પ્રોત્સાહન આપે છે.
શું કરે તારા મમ્મી પપ્પા?
મારા મમ્મી પપ્પા હીરા ઘસે છે.
તારું સપનું શું છે? ભવિષ્યમાં શું બનવા માંગે છે ક્રિકેટ જગતમાં?
મારું મારું સપનું છે કે હું ઇન્ડિયા ઇન્ડિયા લેવલ સુધી રમી જાઉં.
મને એને હાલચાલ ઉપર એને ખેલ પ્રત્યે બહુ ઉત્સાહિત હતો નાનપણથી જ તે. બે ચાર વર્ષનો હતો ત્યારથી એને ક્રિકેટનો બહુ શોખ હતો. એટલે મને એમ થયું કે આ છોકરો મારો ક્રિકેટનું આગળ જાય એવું મને સપનું દેખાય છે.
તો અમે જાણ્યું કે વિકેટ કીપર માટે સારો એવો ચાલે એવો છે અને એ પ્રતિભા વિકેટ કીપર તરફ જઈ રહી છે. તો આજે એ ઉભરી આવ્યો છે અને રાજ્યમાં સિલેક્ટ થયો છે, તો એક બેટ્સમેન વિકેટ કીપર તરીકે આગામી સમયની અંદર સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની અંડર ફોર્ટીન, સિક્સટીન, નાઇન્ટીન અને રણજી ટ્રોફીઓને બધી આવવાની છે, તો એના માટે ખૂબ પ્રગતિ કરવાનો છે. અને મારા કામ ઉપર એટલો ભરોસો છે કે આ બોય અંડર ફોર્ટીનનો ચોક્કસ પ્રગતિ કરશે અને ઇન્ડિયા લેવલ સુધી પહોંચશે, એવી મારી એને શુભકામના છે અને મારી શુભેચ્છાઓ છે.